શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું નેવુંમું નામ સર્વસ્વદાન કુશલ, સર્વસ્વદાન કુશલાય નમઃ. શ્રી ગુસાઈજી કુશળતાથી સર્વ ભક્તોને પોતાના અલૌકિક સ્વરૂપનું દાન કરે છે. પોતે પોતાના વિશે કશું કહેતા નથી. શરણે આવેલા ભક્તને પોતાના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવી પોતાનામાં સ્વરૂપાસક્તિ સિદ્ધ કરે છે. બ્રહ્મ સંબંધ પછી જીવોને ભગવત સેવાની આજ્ઞા કરે છે. શ્રી ઠાકોરજીનો અનુભવ કરાવે છે અને જ્યારે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ સેવા માટે પધરાવી આપે ત્યારે કહે છે, અમે અમારું સર્વસ્વ તમને પધરાવી આપીએ છીએ. તો આવું અલૌકિક છે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ, પણ આપ આ સ્વરૂપને પ્રગટ નથી કરતા કે આપ શ્રી પૂર્ણ પુરુષોત્તમ છે, શ્રી ચંદ્રાવલીજી છે અને શ્રી આચાર્ય સ્વરૂપ છે. વાર્તા ચરિત્ર સંગતિમાં વાર્તાજી નંબર એકસો અગિયાર, श्री गुसाई जी के सेवक माँ बेटा ब्राह्मण गुजरात के, जिनने श्री गुसाई जी की सेवा करी, तिनकी वार्ता को भाव कहत है. આ વાર્તાજીમાં આપણને શ્રી ગુસાઈજીના ત્રણેય સ્વરૂપ ક્યાંય ને ક્યાંય પ્રગટ રીતે દર્શન થશે. सो यह श्री गुसाई जी के दर्शन को आए, थकित वह रहे। साक्षात कोटि कंदर्प लावण्य पुरुषोत्तम के दर्शन भये और कृप और विनती करी, महाराज कृपा करी हमको सरनी लीजिए। सो वे द्रव्य पात्र हते, ब्रज को चले, श्री गोकुल आए, श्री नवनीत प्रिय जी के दर्शन किए। श्री गुसाई जी ने श्री हस्त सो जूठनी की महाप्रसाद धरी और પ્રસાદી બીરા દે કે આ પોઢે કથા કહન લાગે. અને નામ તો શ્રી ગુસાઈજીએ સુનાવ્યું હતું, હવે બ્રહ્મ સંબંધની બિનતી કરી રહ્યા છે. શ્રી ગુસાઈજી કહે, કાલ વ્રત કર્યો, પરસો તુમકો બ્રહ્મ સંબંધ કરાવેંગે. શ્રી નવનીત પ્રિયજી કે સન્નિધાન દો માँ બેટાન કો બ્રહ્મ સંબંધ કરવાયો. પાછે વિનતી કરી, કૃપાનાથ આજ્ઞા હોય તો શ્રી ગોવર્ધનનાથજી કે દર્શન કરી બ્રજ યાત્રા કરી આવે. શ્રી ગુસાઈજી કહે, આછો કરી આવો. બ્રજ યાત્રા કરી શ્રી ગોકુલ આએ. તબ શ્રી ગુસાઈજીને પૂછી, બ્રજ યાત્રા કરી આએ? સો ઇન બિનતી કરી, રાજ કી કૃપા તે, આપનું આચાર્ય સ્વરૂપ, શ્રીમુખ નિરખી કે, આપનું શ્રી ઠાકુરજીનું સ્વરૂપ, બ્રજ યાત્રા કરી આએ, શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ, ચંદ્રાવલીજીનું સ્વરૂપ, કારણ કે બ્રજ યાત્રાનું દાન શ્રી સ્વામિનીજીને હાથ છે. પાછે બ્રાહ્મણ વૈષ્ણવને વિનતી કરી, કૃપાનાથ અબ કહા આજ્ઞા હૈ? શ્રી ગુસાઈ जी कहे, શ્રી ઠાકુર જી કી સેવા કરો.
इन बिनती करे, कृपानाथ हमारो ऐसो मनोरथ है जो आपकी सेवा करे। श्री गुसाई जी परम दयाल है, भक्तेच्छा पूरक है। सो आपने कही काहू के आगे यह सेवा प्रकार प्रकट न होए तो हम तेरे घर पधारेंगे, प्रगट होए के अरोगेंगे। આપનું પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ। यह एका एकांतिक सेवा को प्रकार है, केवल भाव रूप है, ताते प्रकट कियो न जाए। तब वैष्णवन कही जो आज्ञा। પાછળ સેવા તો કછું પધરાઈ નહીં, શ્રી ગુસાઈજી કો સ્વરૂપ હૃદય में રાખી આપનું પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ ભગવત સ્વરૂપ કરીને હૃદયમાં પધરાવ્યું છે અને નીકી ભાંતિથી સેવા કરી રહ્યા છે। मंदिर को जल तथा पोतना सब सेवा अपरस में करते, सामग्री सिद्ध करी, भोजन घर में पट्टा बिछाई, भोग सब विधि पूर्वक साजी, जारी भरी, हाथ जोड़ी विनती करते और जैसे दर्शन किए हते तैसे स्वरूप को ध्यान करी विनती करते, कृपानाथ। श्री ठाकुर जी तो श्री महाप्रभु जी की कानी ते आरोगत है और आप श्री महाप्रभु जी की कानी ते तथा आपकी कानी राखी के અરોગેગે। તો જે બિનતી કરી રહ્યા છે જેને અરોગવાની તે છે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ અને જેની કાની અપાઈ રહી છે તે છે શ્રી આચાર્ય સ્વરૂપ અને કૃપાનાથ ચંદ્રાવલીજીના નાથ છે તો તેમના ભાવનું સ્વરૂપ। ભોગ સમર્પી બહાર આવી કીર્તન કરવે લગે સો શ્રી ગુસાઈજી કૃપા કરી અરોગવે પધારે। પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ ભલી ભાંતિ સો અરોગે, આપનું ચંદ્રાવલીજીના ભાવનું સ્વરૂપ, કારણ કે ભલી ભાંતિથી શ્રી સ્વામિનીજી અરોગાવે છે। પાછે મહાપ્રસાદ લેવે બેઠે, મહાપ્રસાદ અત્યંત અલૌકિક સ્વાદ ભયો, જો સાક્ષાત શ્રી ગુસાઈજી અરોગે સો ક્યોં ન હોય। અહીંયા શ્રી ગુસાઈજીના ત્રણેય સ્વરૂપ આવશે, શ્રી ઠાકોરજી, શ્રી ચંદ્રાવલીજી અને શ્રી આચાર્ય સ્વરૂપ। પાછે બેટા પરદેશ ગયો और माँ वैसे ही सेवा करे। एक दिन साग समारत मन में आई, बेटा आवे तो सेवा में सहायक होई। सामग्री सिद्ध करी भोग समर्पे, तब श्री गुसाई जी ने साग को कटोरा सरकाई दीनो। પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ। બાઈને આચમન મુખ વસ્ત્ર કરાવત બિનતી કરી, રાત સાગ ક્યું ના અરોગે? શ્રી ગુસાઈ जी कहे, साग समारत में तेरो चित्त कहाँ हतो? इन कही बेटा में हतो। आपने कही लौकिक में मन ક્યોં ચલાયો? જો શ્રી ગુસાઈજીનો સેવક આવે એમ વિચાર્યું હોત તો અલૌકિક ગણાત, પણ બેટા શબ્દ આપ્યો છે માટે લૌકિક ભાવ થઈ ગયો।
ताते साग न आरोगे, ऐसे बानी होई जैसे आकाशवाणी दस बेर जताए। और सामग्री में कछु चूक परे, खारो खाटो होय, दूसरे दिन विनती करी करती, तब आप आज्ञा करते, तुमने महाप्रसाद लीनो कि नहीं लीनो? तब वह कहती, राज लीनो। तो आप आज्ञा करते, ખબરી ન પરી। જ્યારે ભોગ ધરે ત્યારે જે પણ ઓછું હોય તે શ્રી સ્વામિનીજી સંવારીને ભોગ ધરે। માટે શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે કહી રહ્યા છે કે મને ખબર ન પડી। પાછે कहते दिन में बेटा द्રવ્ય ले आयो और भली भांति दो माँ बेटा सेवा करन लागे। श्री गुसाई जी सानुभावता जनावन लागे। सो यह ऐसे कृपा पात्र भगवदीय है जिनने श्री गुसाई जी की बानी को स्वरूपात्मक करी जानी और भावात्मक सेवा करी, ताते इनकी वार्ता कहाँ आई गई है। તો આ રીતે શ્રી ગુસાઈજી પોતાના સર્વસ્વનું દાન પોતાના નિજજનોને કરે છે અને શ્રી ઠાકોરજીને પણ અનુભવ જણાવવા માટે કહે છે। સર્વસ્વદાન કુશલાય નમઃ। શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય।